હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી બહાર પાડવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 369/2025-26 રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તકના ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કમિશનરની કચેરી હસ્તકના રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ 3 વર્ગની કુલ 29 જગ્યા સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. તો કુલ મિત્રો 29 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. આ ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર 25/11/2025 સાંજના 18 કલાકથી તારીખ 9/12/2025 રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે વિગતવાર સૂચનાઓ સહિત અને સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી છે, જેથી ઉમેદવાર જ્યારે અરજીપત્રક ભરતા સમયે કોઈ ભૂલ કે ખોટી વિગતો દર્શાવવાનું ટાળી શકાય. તો અરજી સંબંધિત સૂચના મિત્રો એક વખત જરૂર વાંચી લેવાની રહેશે અને તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેથી વેબસાઇટ મિત્રો નિરંતર જોતા રહેવું. ત્યારબાદ મિત્રો ખાસ અગત્યની વાત એ છે કે અહીં ઓનલાઈન અરજી કરતી વખતે પોતાના બધા જ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગતા, માજી સૈનિક જે કંઈ પણ લાગુ પડતું હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેથી સાચી વિગતો ભરી શકાય અને અરજી રદ થવાને પાત્ર ન બને. ત્યારબાદ જગ્યાની વિગતો સ્પષ્ટ આપેલી છે. કુલ મિત્રો 29 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં જનરલ કેટેગરી માટે 12 જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 2 જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે 8 જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 7 જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં 4 જગ્યા છે, અનુસૂચિત જનજાતિમાં 2 જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 2 જગ્યા છે અને માજી સૈનિકો માટે 2 જગ્યા છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, તે ખાસ મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે આપેલી છે. સ્વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત ક્રમાંક 353/2025-26 પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોની અનામત જગ્યા દર્શાવવામાં આવેલ નથી.
તેમ છતાં દિવ્યાંગ ઉમેદવારો બિન અનામત જગ્યા માટે ઉમેદવારી કરવા માંગતા હોય તો તેમણે મિત્રો, અહીંયા આપેલી કેટેગરી ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. તો સી કેટેગરીમાં મિત્રો, LC, A, A, V આ બંને કેટેગરીના ઉમેદવારો છે એપ્લાય કરી શકશે. ત્યારબાદ નાગરિકત્વ સંબંધી અગત્યની સૂચના આપેલી છે. વય મર્યાદા, તો વય મર્યાદા છે જે મિત્રો, 9/12/2025ના રોજ 18 વર્ષથી ઓછી નહીં અને 37 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને તે ઉપરાંત અનામત વય મર્યાદામાં અનામત છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. આ તમામ છૂટછાટ છે જે 45 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારોએ તેઓએ બજાવેલ ફરજના 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 49,700ના ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. અને ત્યારબાદ 5 વર્ષના અંતે ઉમેદવારની સેવા સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા 39,900થી 1,24,000 લેવલ 7ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની વિગતો અહીંયા આપેલી છે. તો મિત્રો, શૈક્ષણિક લાયકાતની વિગતો એક વખત ખાસ જોઈ લેવી જરૂરી છે. પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલ હોવું જોઈએ 55% માર્ક સાથે જીઓલોજી અને જીઓલોજી બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ, મિનિંગ એન્જિનિયરિંગ અને ઓછામાં ઓછા 55% માર્ક હોવા જોઈએ. તો મિત્રો, શૈક્ષણિક લાયકાત સંબંધી ખાસ સૂચના આપેલી છે, એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ કોમ્પ્યુટરના બેઝિક નોલેજ સંબંધી પણ માહિતી આપેલી છે અને ગુજરાતી તથા હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ આપેલી છે. તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીના ઉમેદવારોએ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ 1/4/2023થી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 9/12/2025 સુધીમાં મેળવેલ હોવું જોઈએ અને તેના વિકલ્પે તારીખ 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે 9/12/2025 દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે.
ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ નિયત નમૂનામાં એનેક્સર કેએસ અંગ્રેજી અથવા તો પરિષ્ઠ ગુજરાતી નમૂનામાં 10/12/2025થી 9/12/2025 સુધીમાં મેળવેલું હોવું જોઈએ અને તેમના વિકલ્પ સ્વરૂપે 2024-25ની આવકના આધારે 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ 9/12/2025 સુધીમાં ઇન્કમ એસેટ સર્ટિફિકેટ મેળવેલું હોવું જોઈએ ભારત સરકાર હેઠળના અનામત લાભ માટેનું. ત્યારબાદ અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે કે દિવ્યાંગ ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે, પરંતુ જે દિવ્યાંગ ઉમેદવારો સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જન તબીબીને પ્રમાણપત્રને આધીન રહીને ઉપલી વય મર્યાદામાં 10 વર્ષની છૂટછાટ મળશે, મહત્તમ 45 વર્ષની વય મર્યાદામાં. તો દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગત ખાસ દર્શાવવાની રહેશે, તો જ 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે ઘણી બધી અગત્યની સૂચનાઓ પણ આપેલી છે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે ઘણી બધી સૂચનાઓ આપેલી છે. વિધવા ઉમેદવારો માટે પણ અગત્યની સૂચનાઓ આપેલી છે. માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે. શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, અન્ય લાયકાત તો 9/12/2025ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરની જાણકારી અંગે અગત્યની સૂચના આપેલી છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તો કોમ્પ્યુટરની જાણકારી એટલે કે તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી સર્ટિફિકેટ કરેલો હોવા જોઈએ અને પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા ધોરણ 10 કે ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. જો કે આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો અરજી તો કરી શકશે, પરંતુ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા અચૂક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અરજી કરવાની રીત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો 25/11/2025થી 9/12/2025 રાત્રિના 12 વાગ્યા પહેલાં ઓજસની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તેમના ઉપર અરજી કરવાની રહેશે અને અરજી કરવા સંબંધી અગત્યની સૂચનાઓ સ્ટેપ બાય સ્ટેપ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત જોઈ લેવી. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફી અંગે 31/1/2024ના પત્રમાં થયેલ જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબ રહેશે. તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા ભરવાના છે. અનામત વર્ગના તમામ કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયા ભરવાના છે. અહીં ખાસ નોંધ આપેલી છે, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોના પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે અને પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ મિત્રો 12/12/2025 23 59 કલાક સુધીમાં ઓનલાઈન ભરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, ખાસ સૂચના આપેલી છે, કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લઈને પણ પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં અને રસીદની પ્રિન્ટ અવશ્ય ડાઉનલોડ કરી મેળવી લેવાની રહેશે. એ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટે ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં. ત્યારબાદ કોઈ પણ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો અહીં મિત્રો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્યારબાદ પરીક્ષા પદ્ધતિની સ્પષ્ટતા કરેલી છે. તો પ્રથમ તબક્કા સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલ પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રશ્નના પ્રશ્નો. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ વિશે સ્પષ્ટતા કરેલી છે. સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલ પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી ઓએમઆર પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. જેમાં પાર્ટ એમાં મિત્રો કુલ 60 ગુણના પ્રશ્નો રહેશે. તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ, ગાણિતિક કસોટીઓના 30 ગુણ. જ્યારે પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણના પ્રશ્નો અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતા લગતા 120 ગુણના પ્રશ્નો, ટોટલ 150 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બીમાં કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે. સમય 3 કલાક 180 મિનિટ મળવાપાત્ર રહેશે અને ખાસ મિત્રો, એક ચતુર્થાંશ માર્ક્સ એ મેળવેલ ગુણમાંથી કાપવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવેલ છે. ત્યારબાદ પરીક્ષાના આયોજન સંબંધી તમામ સૂચનાઓ, પરીક્ષાની તારીખ, સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોને લહ્ય અથવા તો વળતર સમય સુવિધા આપવા બાબતે અગત્યની સૂચના આપેલી છે. તો જે ઉમેદવારો લહ્ય અથવા વળતર સમય મેળવવા માંગતા હોય તેમણે તમામ સૂચનાઓ વાંચીને એપ્લાય કરવાનું રહેશે. પરિણામની પ્રસિદ્ધિ સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો, અહીં મિત્રો ખાસ અગત્યની વાત એ છે કે પાર્ટ એ લઘુત્તમ ગુણવત્તા ધોરણ 40% રહેશે અને પાર્ટ બી માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવશે. તમામ કેટેગરીના ઉમેદવારોએ 40% માર્ક કરતાં ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈપણ સંજોગોમાં રહેશે નહીં, એટલે કે 40% માર્ક લાવવાના ફરજિયાત રહેશે. ત્યારબાદ પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવા સંબંધી અગત્યની સૂચના આપેલી છે. નિમણૂક સંબંધી અગત્યની સૂચના આપેલ છે. ત્યારબાદ અગત્યની સૂચનાઓ ઘણી બધી આપેલી છે. તે તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે, ત્યારબાદ એપ્લાય કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, ભરતી સંબંધી વિગતવાર અભ્યાસક્રમ પણ ગુજરાતીમાં જાહેર કરવામાં આવેલો છે, જેમાં ભાગ એમાં 60 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં તાર્કિક કસોટી, ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્ન, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા, આ તમામ મુદ્દાઓ ધ્યાનમાં લેવામાં રહેશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓના 30 પ્રશ્નો, 30 ગુણ રહેશે, જેમાં સંખ્યા પદ્ધતિ, ચાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ, અંતર, કાર્ય અને મહેનતાણું, સાંકળનો નિયમ, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લેવાના રહેશે. ભાગ બમાં 150 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રથમ ભારતના બંધારણ સંબંધી 10 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકા અને જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણીય સુધારાઓ, બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ. ત્યારબાદ વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર્સના 10 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સની તૈયારી કરવાની રહેશે. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 5-5 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં સામાન્ય ભૂસ્તરશાસ્ત્ર સંબંધિત ત્રણ પ્રશ્નો પૂછાશે અને 3 ગુણ રહેશે, જેમાં તમામ મુદ્દાઓ આપેલા છે, પેટા મુદ્દાઓ. ત્યારબાદ જીઓમોર્ફોલોજીના ત્રણ પ્રશ્નોના 3 ગુણ રહેશે. ખનિજશાસ્ત્રના ત્રણ પ્રશ્નોના 3 ગુણ રહેશે. આર્થિક ભૂસ્તરશાસ્ત્રના આઠ પ્રશ્નોના 8 ગુણ રહેશે અને આર્થિક ભૂસ્તરશાસ્ત્ર સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે, તો તમામ મુદ્દાઓ જોઈ લેવાના રહેશે. ત્યારબાદ પેટ્રોલોજીના 8 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ માળખાકીય ભૂસ્તરશાસ્ત્ર અને ખાણોમાં માળખાકીય સમસ્યા સંબંધી આઠ પ્રશ્નોના 8 ગુણ રહેશે અને તેમને સંબંધિત મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ સ્ટ્રેટિગ્રાફી સંબંધી સાત પ્રશ્નોના 7 ગુણ રહેશે. પેલેઓન્ટોલોજીના ત્રણ પ્રશ્નોના 3 ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, માટી સંબંધિત બે પ્રશ્નોના 2 ગુણ રહેશે. ગુજરાતનું ભૂસ્તરશાસ્ત્ર આઠ પ્રશ્નોના 8 ગુણ રહેશે. ભૂગર્ભ જળ જેમના બે પ્રશ્નોના 2 ગુણ રહેશે. ખાણ ભૂસ્તરશાસ્ત્ર અને અનામત અંદાજ જેમના 10 પ્રશ્નોના 10 ગુણ રહેશે. ત્યારબાદ પર્યાવરણીય ભૂસ્તરશાસ્ત્ર ત્રણ પ્રશ્નોના 3 ગુણ રહેશે. રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ અને ખાણકામમાં એપ્લિકેશન જેમના પાંચ પ્રશ્નોના 5 ગુણ રહેશે. એન્જિનિયરિંગ ભૂસ્તરશાસ્ત્ર જેમના બે પ્રશ્નોના 2 ગુણ રહેશે. ખાણકામનો પરિચય જેમના પાંચ પ્રશ્નોના 5 ગુણ રહેશે. રોક મિકેનિક્સ જેમના બે પ્રશ્નોના 2 ગુણ રહેશે. સર્વેક્ષણ અને સંશોધન પદ્ધતિ જેમના પાંચ પ્રશ્નોના 5 ગુણ રહેશે. ત્યારબાદ ખાણ પદ્ધતિઓ, ડ્રિલિંગ, બ્લાસ્ટિંગ, ખોદકામ, લોડિંગ, પરિવહન, સંગ્રહ, પુનઃપ્રાપ્તિ સંબંધિત 13 પ્રશ્નો પૂછાશે, જેમના 13 ગુણ રહેશે અને તેમના સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ નિયમો અને વિનિયમો, જેમાં ખાણ ખનીજ અધિનિયમ 1957, જેમના પાંચ પ્રશ્નો અને 5 ગુણ રહેશે. ખનીજ કન્સેશન્સ રૂલ્સ 1960, તાજેતરના સુધારા સુધી, પાંચ પ્રશ્નોના 5 ગુણ રહેશે. Gujarat Minor Mineral Concession Rules, જેમના પાંચ પ્રશ્નોના 5 ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ખનીજ નિયમો 2017 અદ્યતન સુધારા સુધી, જેમના પાંચ પ્રશ્નોના 5 ગુણ રહેશે અને ઉપયુક્ત ક્ષેત્રમાં વર્તમાન વલણો અને તાજેતરની પ્રગતિઓ. તો મિત્રો, સાથે સાથે અભ્યાસક્રમ પણ જાહેર કરેલ છે. પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં, પાર્ટ બીમાં ભાષા નીચે મુજબ રહેશે, જેમાં બંધારણના વર્તમાન પ્રવાહ ગુજરાતી અંગ્રેજી ભાષામાં, ગુજરાતી કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અંગ્રેજી ભાષામાં અને શૈક્ષણિક લાયકાત સંબંધી પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. તો આ મહત્વપૂર્ણ ભરતી આવેલી છે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવી છે અને ઓલરેડી મિત્રો, 25/11/2025થી ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે ને 29 જગ્યા પર ભરતી આવેલી છે. તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા ધરાવતા હોય તેમણે મિત્રો, ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.